DNTV, a leading local news channel of Vadodara.
ડભોઇ તાલુકાના કુંઢેલા ગામે આવેલ મીમ સિટીમાં 12મા સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં 10 જેટલા જોડા જોડાયા હતા. મુસ્લિમ સોશિયલ ગ્રુપ વડોદરાના 25 વર્ષ પૂરા થવાની ઉજવણીના ભાગરૂપે ડભોઈ તાલુકાના કુંઢેલા મીમ સિટી ખાતે ગરીબ અને અનાથ દીકરીઓનું 12મું સમૂહ લગ્ન યોજવામાં આવ્યો હતો, જેમાં 10 જોડાઓએ નિકાહ પડી પ્રભુતામાં પગલાં પાડ્યા હતા. આ સમૂહ લગ્નમાં મુખ્ય અતિથિ તરીકે વડોદરાના મુફ્તી ઇમરાન સાહેબ તેમજ દરિયાદુલા વીરપુર દરગાહના ગાદી નસીન જનાબ સૈયદ સૈફુલ્લા બાબા હાજર રહ્યા હતા. આ ઉપરાંત વડોદરા શહેરના મુસ્લિમ સમાજના અગ્રણી એવા ડોક્ટર મોહમ્મદ હુસેન સાહેબ, ઝુબેર ગોપાલની, પ્રખ્યાત ક્રિકેટર ઇરફાન પઠાણ, યુસુફ પઠાણના પિતા મહેમૂદ ખાન પઠાણ, આરએફઓ ફિરોઝભાઈ ખત્રી, મૌલાના સફીક પઠાણ વગેરે ખાસ પ્રસંગમાં હાજર રહીને નવયુગલોને આશીર્વાદ પાઠવી પોતાની દુઆઓથી નવાજ્યા હતા. એકતા હેલ્પ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા મુસ્લિમ સોશિયલ ગ્રુપના પ્રમુખ લાલાભાઈ શ્યામવાલાનું મોમેન્ટો આપીને સમાજમાં તેમણે આપેલી સેવાઓ બદલ સન્માન કરવામાં આવ્યું હતું. આ સમગ્ર સમૂહ લગ્નનું આયોજન મુસ્લિમ સોશિયલ ગ્રુપના પ્રમુખ શ્રી લાલાભાઈ શ્યામવાલા, સૈયદ અમીન સાહેબ, હફીઝ રાણા તેમજ તેમની આખી ટીમે રાત દિવસ જહેમત ઉઠાવીને આ સમૂહ લગ્નને સફળ બનાવ્યું હતું. સમૂહ લગ્નમાં અંદાજે 1500 જેટલા મહેમાનોએ હાજર રહી સમૂહ લગ્નના કોર્પોરેટ યુગના કોર્પોરેટ મંડપ તેમજ સમગ્ર આયોજનના વખાણ કરી આયોજકોને સુંદર સમાજ સેવા કરવા બદલ અભિનંદન પાઠવ્યા હતા.
चलाने वाले और दीगर हमारे चिराग भाई जो बड़ौदा में एक ऐसा चिराग जला रहे हैं, अहले सुन्नत जमात की और मुस्लिम कौम की खिदमत करते जा रहे हैं।
આજે બરોડા મુસ્લિમ સોશિયલ ગ્રુપ તરફથી મીમ સિટી કુંઢેલા ખાતે 12મો સમૂહ લગ્ન એટલે સમૂહ નિકાહનું આયોજન સમાજના, મુસ્લિમ સમાજના ગરીબ અને અનાથ દીકરીઓના સમૂહ નિકાહનો એક પ્રોગ્રામ આયોજન કરવામાં આવેલું છે.
अमीन बापू का कहना है क्या, जिनके बाप दादाओं के खून में ये बात आ रही हो और बड़ौदा की सरजमीन पर बसकर, चाहे वो धनियानी हो, चाहे वो डभोई हो, चाहे वो कनाइला हो, जहां जहां हमारे खानदान की फैमिली।
लिया है और दुनिया में, लंदन में, दुबई में देखो, अभी पिछले दिनों दुबई था तो हमारे इनके खानदान का फर्द है, कितना बड़ा उन्होंने जो है कौम का काम किया।
અમારો ઉદ્દેશ એટલું જ છે કે સમાજમાં જે ખોટા ખર્ચા થાય છે, એ ખોટા ખર્ચાઓ અને જે ખોટા રીત રિવાજો છે એનાથી સમાજ દૂર રહી અને એક સારો સમાજમાં મેસેજ આપવા માટે મુસ્લિમ સોશિયલ ગ્રુપના અમારા તમામ મિત્રો દ્વારા અથાગ મહેનતના પ્રયત્નના ભાગરૂપે આજે આ સમૂહ નિકાહનું આયોજન કરવામાં આવેલું છે.
मैं आपको क्या बताऊं, ये इनके खानदान में है, अहले बैत के जरिए ये मिलता है, मिलता रहेगा। खामोश रहूं मैं तो वही सब कुछ है। जो कुछ भी कहा गया मेरा हुस्न हो गया महदूद, मैं मजबूर हूँ।
આ પ્રસંગે પધારેલા શહેરી અમારા જેટલા બી મહેમાનો છે, જેટલા દુલ્હા દુલ્હનના જે મા બાપ છે, એ તમામનો અમે ખૂબ જ દિલથી સ્વાગત કરીએ છીએ અને એમને અભિનંદન આપીએ છીએ.
मेरी आपकी बड़ी सर्जरी करने के लिए राय का में और आज मोती के साथ साथ बड़ी सर्जरी भी करी पर्दे की, तो मैं मजबूर हूँ कि ज्यादा करके बोलूं।
આ સમૂહ લગ્નમાં કેટલા જોડા જોડા?
बस यही कहूंगा कि मैं अकेले ही चला था, जानिब मंजिल, मगर लोग आते गए, कारवां बनता गया।
આજે આ 10 12મા સમૂહ નિકાહમાં અમારે 10 મા બાપના દીકરીઓ અને દીકરાઓ છે.
अल्लाह।